સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો Massey Ferguson બસો પિસ્તાલીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. જે તમે જે સિરીઝમાં Massey Ferguson ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ભાઈને તાત્કાલિક ધોરણે આ ટ્રેક્ટર વેચવાનું છે. પૂરેપૂરી જવાબદારી સાથે ભાઈને ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. કેમ કે આપણી ચેનલ ઉપર આવા બીજા વાહનોના વિડીયો રોજના આવતા જ રહેતા હોય છે, તો એ તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વાત કરીએ Massey Ferguson બસો એકતાલીસ બસો પિસ્તાલીસ ડીઆઈ ટ્રેક્ટરની, જે સિરીઝમાં ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર સારી કન્ડિશનમાં છે, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર જોવા મળશે. બસો પિસ્તાલીસ D I Massey Ferguson tractor મહાશક્તિમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર બારનું. જે Massey Ferguson ટ્રેક્ટર જોઈ શકો છો, સાદા સ્ટેરિંગમાં બે હજાર બારનું મોડલ તમને જોવા મળશે. બીકેટીના ટાયર તમને જોવા મળશે. બીકેટી કંપનીના ટાયર ખેડૂત ભાઈઓ નાખેલા છે. તેમાં વિડીયોની અંદર તમે ટાયર કન્ડિશન પણ જોઈ જ રહ્યા છો. સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર છે. સિત્તેરથી પંચોતેર ટકા જેવા ચારે ચાર ટાયર જોવા મળી જાય છે. ટ્રેક્ટર સાવ ઓછું ચાલેલું છે, માત્ર ને માત્ર એકાવનસો કલાક ચાલેલું ટ્રેક્ટર જોવા મળશે. જે Massey Ferguson બસો પિસ્તાલીસ ડીઆઈ જોઈ રહ્યા છો, માત્ર એકાવનસો કલાક ચાલેલું છે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. કંપની કલરમાં ટ્રેક્ટર રહેશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે ત્રણ લાખ અને એંસી હજાર. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ સમઢિયાળા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી અને સલીમભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે તમને જોવા મળી જશે. વિડીયોની બાયોમાં મેં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર આપી દીધેલો છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ Massey Ferguson ટ્રેક્ટર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે નંબર જોવા મળી જશે.